ઉપરથી જોતા શહેરનો નજારો કંઈક આવો દેખાય છે. પગથિયા ચડી ટેકરી પર જવાનું છે.
શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિર, ભાવનગર. હજી આપણે અહીંયાથી આ પગથિયા ચડી મંદિર ઉપર જઈએ.
નમસ્કાર મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે ભાવનગરની મધ્યમાં એક ટેકરી પર લગભગ 132 વર્ષ પુરાણા શ્રી તખ્તેશ્વર મહાદેવના મંદિરે જઈશું અને મહાદેવજીના શિવલિંગના દર્શન કરીશું કે જેના બે અલગ અલગ રંગ છે.
બાપા સીતારામ.
સામે જ તમને શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિરનો ગેટ જોવા મળશે.
ખબર નહીં,
મંદિર એમ તો ઊંચી ટેકરી પર આવેલું છે, જે પગથિયા ચડી જવાનું હોય છે.
પૂછવું પડે.
એ પહેલાં નીચેના ભાગે આશ્રમ, બાપા સીતારામની મઢુડી, હનુમાનજી મંદિર, વડવેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મંદિર અંદર પ્રવેશતા જ આપણે પહેલાં બાપા સીતારામના દર્શન કર્યા અને હવે અત્યારે આપણે હનુમાનજી દાદાના દર્શન કરી રહ્યા છે. એમ તો મંદિર પહોંચતા પહેલાં નીચે એવી મઢુલીનું પ્રાંગણ ઘણું મોટું છે. પ્રાંગણમાં એવા પક્ષીઓનો મધુર કલરવ સાંભળવા મળે છે. હનુમાનજીના દર્શન કર્યા બાદ હવે અહીં આવેલા શ્રી વડવેશ્વર મહાદેવજીના આપણે દર્શન કરીએ. જય શ્રી વડવેશ્વર મહાદેવજી.
હા છે, મંદિર તો બહુ મોટું છે, થોડું દૂર છે. સ્થળ મઢુલી ધામ તખ્તેશ્વર તળેલી. હા, બરાબર.
તો ચલો હવે આ પગથિયા ચડી આપણે શ્રી તખ્તેશ્વર મહાદેવજીના દર્શન કરીએ અને આ મંદિરના ઇતિહાસ વિશે જણાવીએ. તો આ મંદિરનું બાંધકામ ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ 1893ની સાલમાં કરેલ. આખું મંદિર આરસ પહાડના પથ્થરોથી બનાવવામાં આવેલ છે. લોકવાયકા પ્રમાણે આ મંદિરના ઇતિહાસ વિશે એમ પણ જાણવા મળે છે કે ભાવનગરના મહારાજા તખ્તસિંહજી જ્યારે લંડનથી અભ્યાસ પૂર્ણ કરી 1893ની સાલમાં ભાવનગર આવ્યા ત્યારે એક સંતની મુલાકાત લીધી હતી.
શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિર, ભાવનગર. અત્યારે આપણે શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છે કે જે ભાવનગરમાં આવેલું છે.
સિટીની વચ્ચે આ મંદિર આવેલું છે. એવા ઘણા ખરા પગથિયા ચડવા પડે છે. ત્યારબાદ ઉપર પણ એવો ઘણો રસ્તો છે, પાર્કિંગની વ્યવસ્થા છે. અહીંયાથી ટુ વ્હીલર, ફોર વ્હીલર ઢાળ ચડી આવતા હોય છે. હજી આપણે અહીંયાથી આ પગથિયા ચડી મંદિર ઉપર જઈએ. સામે તમે મંદિર જોઈ રહ્યા છો.
ત્યારે એ સંતે મહારાજાને માર્ગદર્શન આપ્યું.
ચાલો ઉપર જઈએ. આ પણ મંદિર ટેકરી પર હોય તેમ છે. ઘણા ખરા પગથિયા ચડીને અમે અહીંયા આવ્યા. હવે અહીંયાથી પણ આ પગથિયા ચડી મુખ્ય મંદિર તરફ આગળ જવાનું હોય છે. ફોર વ્હીલર, ટુ વ્હીલર માટે એવા રસ્તાની પણ વ્યવસ્થા છે, જે તમને અહીંયા સુધી લઈ આવે છે.
સંતે માર્ગદર્શન આપતા જણાવ્યું કે નામ છે તેનો નાશ છે, માટે તમે એવું કોઈ કાર્ય કરો કે જેથી તમારું નામ હંમેશા માટે રહી જાય.
જો આપણે મંદિર ટોચ પર આવી ગયા છે. આવો ઢાળ આકારનો રસ્તો છે. જો સામેથી આપેલો જે રોડ દેખાય છે ત્યાંથી આમ ગોળાકાર ફરતે વ્હીકલ અહીંયા ઉપર આવતા હોય છે અને આપણે સામેથી પગથિયા ચડી. અને આ છે ભાવનગરનું પ્રખ્યાત શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિર. ચાલો આપણે મહાદેવજીના દર્શન કરીએ.
અને આથી તખ્તસિંહ મહારાજે અહીં શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરી.
જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. શ્રી તખ્તેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શ્રી તખ્તેશ્વર મહાદેવ.
અને ભાવનગરની પ્રજાના સારા આરોગ્ય માટે સર તખ્તસિંહજી હોસ્પિટલની પણ સ્થાપના કરી. મહાદેવજીના દર્શન કરતા પહેલાં અહીં ડાબે બટુક ભૈરવજીના દર્શન થાય છે અને જમણી બાજુ શ્રી બજરંગબલીજીના દર્શન કર્યા. અને હવે આપણે દર્શન કરીશું શ્રી તખ્તેશ્વર મહાદેવજીના. અમને એ પણ જાણવા મળ્યું કે ભાવનગરમાં આવેલા આ તખ્તેશ્વર મહાદેવનું શિવલિંગ બે અલગ અલગ રંગનું છે અને અહીં સ્થાપના કરેલ શિવલિંગ નર્મદા નદીના પથ્થરમાંથી લાવી બનાવવામાં આવેલ છે. મહાદેવજીના દર્શન કર્યા બાદ આ મંદિરની આસપાસનો નજારો કંઈક આવો દેખાય છે. અહીંયા મંદિરમાં કુલ 18 સ્તંભો સ્થાપિત કરેલા છે, જે આરસ પહાડના છે. ટેકરી પર આવેલા શ્રી તખ્તેશ્વર મહાદેવ મંદિરથી આખા ભાવનગર શહેરનો નજારો જોવા મળે છે. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં har har mahadev અવશ્ય લખજો.